જય માતાજી મિત્રો, સ્વાગત છે એકવાર ફરી પાછો અમારા નવા વિડીયોની અંદર તમારું.
આટલે પહોંચ શિળોશી માતા.
હું ને પ્રવીણભાઈ બસ અત્યારે ફરવા જઈ રહ્યા છીએ રોડ ઉપર. અમારે અહીંયા બહુ સરસ મજાનો રોડ છે, રોડ માટે ઉપર ફરવા જઈ રહ્યા હતા અને અહીંયા મંદિર પણ બહુ સરસ સરસ મજાનું શેળોશીમાનું મંદિર છે, એ મંદિરે જઈ રહ્યા છે. પ્રવીણભાઈ આપણે ગાડી હાકે છે. કેમ છે પ્રવીણભાઈ?
બસ મજા મજા.
મજા ને?
એકદમ મજા. અમે જઈ રહ્યા છીએ માતાજીના મંદિરે.
પ્રવીણભાઈ, હજી આપણું મંદિર કેટલું છેટું છે માતાનું?
બસ હવે નજીક આવી ગયું છે. વળી જવાનું.
મિત્રો, આ પુલેથી આપણે વળવાનું છે. આ રોડ છે જે વાત કરી હતી ની.
છે. જે અહીંયાથી વળી જવાનું આપણે. વળી ગયા.
મિત્રો, આપણે હવે બસ સામે મંદિરે આવી ગયા. સામું દેખાઈ રહ્યું મંદિરે, હું તમને બતાડું. હું ને પ્રવીણભાઈ બસ મંદિરે આવી ગયા છે માતાજીના. પહેલાં મંદિરે જઈ દર્શન બર્શન કરી અને પાછું રોડ ઉપર ફરા ઘડીક આંટો મારા જેવું છે જન્નત બને એટલે મજા આવે.
તો આપણે આવી ગયા છે શિળોશી માતાના મંદિરે. તો અમારા ગામમાં એવા માતાજીનું બહુ સરસ મજાનું મંદિર છે. તો પણ કોઈ મિત્રોને આવવું હોય તો અહીંયા આવી શકે છે. દેથાળી ગામ હાઈવે ટચ શિળોશી માતાનું મંદિર આવેલું છે. અહીંયા તો એક સમયને કેતનભાઈ વાત કરું ને તો આ હાઈવે માટે તો માતાજીના કેવા કામ છે ને કેવા પરચા પૂર્યા છે, ખબર કે નહીં તમને?
હાલો તો અંદર આપણે.
ચલો. તો બહુ સરસ મજાનું મંદિર છે અહીંયા.
બસ અમે મંદિરના અંદર બેઠા અને પ્રવીણભાઈ પૂજા કરે રહ્યા, અગરબત્તી કરે રહ્યા અને હું કને બેઠો હું. અને આ મંદિર છે શેળોશીમાનું. મિત્રો, ઘણા સમય પહેલાં અહીંયા એવું હતું, આ રોડને બધું નહોતું બનવાનું, માતાજીની મરજી નથી, પણ રોડ થોડોક પાછળ દબાયો ને પછી માતાજીએ મરજી આલી અને પછી રોડ થઈ ગયો.
અહીંયા તો માટે કેતનભાઈ કેટલા મશીન ખબર હે? પેલા માતાજીના અહીંયા રોડ માટે હેડવા માટે જગ્યામાં મશીનના બકેટો, જેસીબી ની લોડરની બકેટો તૂટી ગયેલ.
એવું એમ?
હા, રિયલમાં જાહેર હાલમાં પરચા છે.
JCB? માતાજી ભલા, માતાજીનું તો આગળ કાંઈ ના હોય ને આપણું ભલા.
હા, માતાજીનો. અને તમે હાલમાં પણ જે માનો હોય ને તમારા મનોકામના પૂરી હાલમાં કરે.
પણ દેવ તો દેવ કહેવાય.
હા, દેવની વાત ના થયો. દેવ આગળ માણસનું કોઈ નહીં. માણસ દેવને નમીને હેડે ને તો કોઈ દાડો તમારે વખો ના આવે.
દેવ તો દેવ કહેવાય ને.
સાચી શ્રદ્ધાથી સાચી મનતાથી આવે ને.
અને અહીંયા હશે તે રોડ ઉપર અહીંયાથી એક હેડે ને એક શ્રીફળ, અહીંયાથી સાધન નવા નીકળે હાઈવે ઉપર તો માતાજીને શ્રીફળ કરીને નીકળે તો એની કોઈ સાધનને ખીલી ખટકો કોઈ નહીં થવા જશે આ માતાજી.
એવું એમ?
હા, હાલમાં સાબુ થઈ જશે.
એવું એમ?
હા, ચાલુ રાખો. આ પવન પડે.
વાંધો નહીં. આ ભાઈ મારું છે ને, મંદિર સારું એમ આવડે, મંદિરની સુવિધા બધી સારી.
સુવિધા સારી છે. ચાલ ભાઈ. ભુવા પણી કરવા જાતા ભુવાજી મારા, દોઢ આલી ધૂણવા જાતા માતાજી મારા.
હશે હશે.
એ સાયકલ નો વેતન તો ગાડીઓ તે લાએ, ઊભી બજારે માથે કેડ બાંધી રડવાયા.
હશે હશે માં.
માં સાયકલ નો વેતન તો ગાડીઓ તે લાએ, લુગડા પર થીગડો પર થીગડા પર થીગડો, દુબળે વેળા જોઈએ દેરો જાગ્યો મારા બાપનું.
હશે હશે માં. બહુ સરસ મજાનો પ્રવીણ ભાઈ આજે પણ દુવો ફટકારી તો હું ખુશ ખુશ થઈ ગયો. વાહ પ્રવીણભાઈ વાહ, ચાલો આપણે હવે બહારની જગ્યા ફરી.
ખુશ થઈ ગયા ને? ચાલો ફોટો બહાર જઈએ હવે.
તો મિત્રો અંદર તો અમે ફરી રહ્યા છે ને હવે બહાર જઈ રહ્યા છે.
અહીંયા બહુ સરસ મજાની જગ્યા છે. અહીંયા પણ કોઈ સારો એવો પ્રસંગ હોય તો બેહવાની પણ સારી જગ્યા છે. અને અહીંયા અમારા કેતનભાઈ સામે ઊભા છે. કેમ છો કેતનભાઈ, કેવી જગ્યા છે તમને લાગી? સરસ મજાની જગ્યા છે.
બહુ સરસ મજાની જગ્યા છે ને મિત્રો. અહીં હર સાલે ને સાલે મેળો ભરાયો હોય છે માતાજીનો. કઈ તહેવારે પ્રવીણભાઈ મેળો ભરાતો હોય છે?
અહીંયા તો જાતર હોય ને ત્યારે હું પણ આવું છું અહીંયા. તાર તો પબ્લિક બહુ ઘણી બધી હોય છે. અમે પણ આવા છે અહીંયા. માતાજીની જાતર હોય, કોઈ ગમે તેવો પ્રસંગ હોય કે નહીં, તો અહીંયા આવીએ છીએ.
ગઈ સાલે હું પણ આવ્યો હતો, પણ બહુ સરસ મજાની મજા આવી ગઈ.
તમે આવ્યા હતા તો આપણે એ જાતરમાં મળ્યા હતા ને, ભેગા થયા હતા?
હા, ગઈ સાલે હું હતો.
મળ્યા હતા. બહુ આ બાજુમાં ખેતર છે, બહુ સરસ મજાનો પણ એ નજારો છે. અહીંયા જગ્યા બહુ સારી છે, લોકેશન.
લે
હવે મિત્રો અમે જઈ રહ્યા છીએ હાઈવે ઉપર ફરવા માટે, તો એમનો તમને પણ કટ બતાવીશું વિડીયોમાં અને અમારો પૂરો વિડીયો.
મિત્રો આ રોડે ને અમે હવે રોડે जा રહ્યા, મંદિરનો ગેટે ગેટે અમે બહાર જાય. બસ હવે અમે બહાર રોડ બાજુ ફરવા जा રહ્યા.
હવે ફરવા આપણે જરા
રોડ છે, બાકી રોડ આ નીકળો ને તાની મજા આવી. ટાઈમ ના થતો ને તમે રોડે આવી દા અડધો કલાક કલાક અમને ખબર ના પડે ત્યારે જતો રહે ને રોડ ઉપર ખાલી આવે ને એટલે.
ચાલો કેતનભાઈ રોડ ઉપર ચલો.
ચાલ ચંપલ પહેલે. અમે આયા ની રસ્તો ને અમારું બાઈક પડ્યું.
બાઈક. અમે મિત્રો હવે કેતનભાઈ બધા રોડ ઉપર ચડી રહ્યા છે. હાઈવે પર તમને ફરવા માટે અમે જઈ રહ્યા છે અને ત્યાંનો નજારો હવે બતાવી ગયો. સરસ મજાનો હાઈવે છે. તો
મિત્રો આ રોડ છે, આ રોડની અમે વાત કરતા હતા. અમે આ રોડે આવે એટલે બહુ મજા આવી જાય અમને.
અને આમ ફેરવજો, માતાજીનું મંદિરનું લોકેશન બતાવી દઈએ. અહીંયા નીચે આ મંદિર.
મિત્રો માતાજીનું મંદિર જે આપણે ત્યાં દર્શન કરતા હતા.
ગાડી પણ બહુ મોટી મોટી જાય હો બાકી.
મિત્રો, હું આવી ગયો રોડ ઉપર, અમારા કેતનભાઈ આવી રહ્યા છે. ચાલો રોડ ઉપર હવે તમને બતાવીશું, સારા સારા નજારા બતાવીશું વિડીયોનો. આ રોડ ઉપર તો કેટલા ગેરો સાધન કેટલા આવેલા છે. તો અહીંયા તો અમે રોડ ઉપર ફરવા આવી ગયા છો. સરસ મજાનો એવો ગાડી છે, બહુ સારું મજાનો સરસ મજાનો લોકેશન છે અને અમને પણ આ ફરવાની બહુ મજા આવી રહી છે. રોડ ભાઈ અહીંયાનો નજારો જ અલગ. અમારા ભાઈ મિત્રો એવા કેતનભાઈ સાથે એમને પણ યુટ્યુબ ચેનલ છે, બહુ સારા સબસ્ક્રાઈબ છે, એમને સપોર્ટ કરજો. અને મારી એક યુટ્યુબ ચેનલ છે સિંગર પરવીન દેથળી, તેને બહુ સપોર્ટ કરજો, આગળ વધારજો અને જેટલા બને ત્યાં સુધી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમારા નવા નવા નેક્સ્ટ વિડીયોમાં મળતા રહીશું અમે. ચલો ને વાટ જોવે વસ્તી વાલા, સદા મોજ મોજ વસ્તી ને વાટ જોવે વસ્તી વાલા, અમે બહુ નસીબદારી અમને મળી
ના હોય ના માર ઓળજો. ફરવાની મજા આવી જાય. જો તમને શેઠે નજારો બતાડું, જોરદાર નજારો છે. ઓ ફૂલ હારા હે ની?
ફૂલ તો મસ્ત મસ્તી ના ફૂલ છે. તમને પણ બતાવું મિત્રો, રમેલ રમેલમાં ફૂલ પણ ખૂબ લઈ જવામાં આવે.
મારા ઓળશે ફૂલ જેવો છે. હા હા, એટલે હા, મેં તો ગાડી પડી, હું નતો કહેતો.
હા, સાચી વાત.
હેડ દે બાજુ આંટો મારતા હોય.
હાડો ચલો દાદા, ઓલો દેખાય સામે પેલો એ આપણું ગામ છે, દેથળી ગામ.
એ કયું ગામ હે પ્રવીણભાઈ? દેથડી ગામ. કેટલું છેડું છે અહીંથી?
બસ અહીંયા નજીક જ છે. અને લાઈટ કરશે ગાડી, કેમેરા ચાલુ રહેશે. મારા વાલા તમે મારા. હું તો વિડીયો મસ્ત લાઈટ વાળો.
પ્રવીણભાઈ, અહીં તો કેટલી બધી ગાડી પડી છે, જોઈ ખરી.
અહીંયા તો પડી ગઈ ગાડી હોટલ આવી છે સામે ગાડી, સામે દેખાવ ગાડીની પાછળ ઓલી સાઈડ સામે.
બહુ બધી. ક્યાં છે સામે હોટલ હે? એવું એમ?
હા, હોટલ છે, કઈ પાર્લરની હોટલ છે.
કઈ હોટલ છે? મોટા ભાઈ કેમ છો? મજા ને? કયા ગામના? કયા ગામના? પંજાબ.
હા
Ready ready.
બસ કિરણભાઈ, પાર્કિંગમાં આટલે તો અહીંયા
હમ
હા તો ના આગળ ચાલો 15મી ઓગસ્ટ ફોટો પાડી થોડો.
ચાલ તારે દેશ લડવા જાવ.
અરે યાર, કાલે 15મી ઓગસ્ટ જ નહીં તો તિરંગાનો ફોટો તો દેખ.
એટલે હવે હવે હાલે ફોટો પાડી નાખો મસ્ત.
અમે જઈ રહ્યા છીએ હવે માતાજીના મંદિરેથી નીકળી ગયા છે, હવે ઘરે જા.
બસ બાઈક વળતું કરા જ રહ્યા.
તો વીડિયો બોલતો રહેવાનું મને, બોલતા વગર તો વીડિયો. કેમ છો? હવે આપણે રોડ તરફ નીકળી ગયા છે કેતનભાઈ. આપણે જઈ રહ્યા છે ઘરે અને આપણો બાઇક ચાલુ. બાકી ઓડી એક નંબર હો કેતનભાઈ. શું કહેવું તમારું?
હમ.
કેવો સરસ મજાનું વાતાવરણ છે, કેવો નજારો, નજારો.
સુંદર સુંદર ખેતર જોવો આપણા ખેતર ખાલી.
હા, ખેતર બહુ સરસ મજાનું. અને અહીંયા ઊભી છે ભેંસો.
હા, જો આપણે ગામડાની ભેંસો બાકી હો.
હા, ભેંસો ગામના ગેટેથી ગામની એન્ટ્રી કરશે. હવે આપણો ગેટ આવી ગયો. નહીં આવી ગયું. આપણે આ જૂની ડેરી આવી ગઈ દૂધની. પહેલા અહીંયા દૂધ ભરાતા કેતનભાઈ બા.
એવું એમ?
હા, આપણે આવી ગયા છે. આપણે આપણે પહોંચી ગયા છે આપણા જવા બેહવાની જગ્યા ઉપર. તો ત્યાં જઈને વીડિયો એડિટ કરીશું. મજા આવી ગઈ.
હવે મિત્રો, ફરી મળશું નવા વિડીયોની અંદર.
નેક્સ્ટ વિડીયોમાં મળીશું હવે. Bye bye.